અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર ગેરકાયદેસર માછીમારી કરતા બે શખ્સો પોલીસ ગિરફ્તમાં. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદેસર માછીમારી થતી હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પ્રસારિત થતાં વહીવટીતંત્ર સફાળું જાગ્યું હતું. રિવરફ્રન્ટ પર જાહેરમાં બે યુવકો જાળ નાખી માછલીઓ પકડી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવતા સત્તાધીશોની કામગીરી પર પ્રશ્ન ઉઠ્યા હતા. આ વિડીયો વ્યાપકપણે ફરતો થયા બાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ આ બનાવમાં સંડોવાયેલા બે યુવકોને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં પકડાયેલા બંને આરોપીઓની ઓળખ હનીફ હૈદરભાઈ અને વોલી મોહમ્મદ કાસમભાઈ તરીકે થઈ છે. આ બંને યુવકો રિવરફ્રન્ટના પ્રતિબંધિત વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થાની પરવા કર્યા વિના ફિશિંગ નેટ, માછીમારીની જાળનો ઉપયોગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા હતા. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે બંને શખ્સોની અટકાયત કરી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ માત્ર માછલી પકડવાના ઈરાદે ત્યાં ગયા હતા. આ ઘટનાએ સાબરમતી રિવરફ્રન્ટ પરની સુરક્ષા વ્યવસ્થા અને દેખરેખના અભાવને છતો કર્યો છે, કારણ કે પ્રતિબંધ હોવા છતાં જાહેરમાં આવી પ્રવૃત્તિઓ થવી ગંભીર બાબત છે. પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે રિવરફ્રન્ટ પર પેટ્રોલિંગ વધારવાની અને સીસીટીવી કેમેરા દ્વારા વધુ સઘન નિગરાણી રાખવાની ખાતરી આપવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવી શકાય. શહેરીજનો દ્વારા પણ તંત્ર પાસે કડક હાથે કામ લેવાની માંગ ઉઠી છે.